પાલક મિત્રો, આ ભેંસ વેચવાની છે. બહુ સારી ભેંસ છે. નીચે પાડી છે. 9-9 લીટર દૂધ આપે છે હાલમાં. 1,05,000માં વેચવાની છે. બહુ સારી ભેંસ છે. હાઇટ બાઇટ ફૂલ લંબાઈ, 9-9 લીટર દૂધ હાલે છે હાલમાં. નીચે પાડી છે. 10 દિવસ થયા છે વિયાણાના. બહુ સારી ભેંસ છે. તાજી વિયાણેલી છે. 10 દિવસ થયા છે વિયાણાના. નીચે પાડી છે. 1,05,000માં વેચવાની છે. બહુ સારી ભેંસ છે. આ બીજા નંબરમાં વેચવાની છે. 90,000 કિંમત છે આની. 8-8 લીટર દૂધ આલે છે હાલમાં. ટોપ ક્વોલિટીની ભેંસ છે. એક નંબર ભેંસ છે. 15 દિવસ થયા છે વિયાણાના. બહુ સારી ભેંસ છે. ટોપ ક્વોલિટીની વેચવાની છે આની. નીચે પાડી છે સાંદરી.